ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને વાવ ટ્રાફિક પોલીસે વિશેષ જાગૃતિ અભિયાન હાથ ધર્યું હતું. આ અભિયાન વાવ ચાર રસ્તા ખાતે યોજાયું હતું, જેમાં બાઇક ચાલકોને સુરક્ષા માટે સેફ્ટી ગાર્ડ અને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ દરમિયાન લોકોની અવરજવર વધતી હોવાથી માર્ગ અકસ્માતોની શક્યતા વધી જાય છે. આવા સંજોગોમાં વાહન ચાલકોમાં સુરક્ષા અંગે જાગૃતિ લાવવાના હેતુથી વાવ પોલીસે આ પહેલ કરી હતી. પોલીસ કર્મચારીઓએ બાઇક ચાલકોને હેલ્મેટનું મહત્વ સમજાવી સલામત રીતે વાહન ચલાવવાની અપીલ કરી હતી. આ અવસરે પોલીસે ટ્રાફિક નિયમોનું પાલન કરવા, ઝડપી વાહન ચલાવવાનું ટાળવા અને પોતાની સાથે અન્ય માર્ગ ઉપયોગકર્તાઓની સુરક્ષા જાળવવાની સલાહ આપી હતી. ખાસ કરીને યુવા વર્ગને હેલ્મેટ વિના વાહન ન ચલાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. વાવ ચાર રસ્તા પર યોજાયેલા કાર્યક્રમને વાહન ચાલકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો. વાવ પોલીસની આ પહેલથી માર્ગ સલામતી પ્રત્યે લોકોમાં જાગૃતિ વધશે અને ઉત્તરાયણ પર્વ દરમિયાન અકસ્માતોની સંભાવના ઘટશે તેવી આશા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે.